અને વાત જૂનાગઢ જિલ્લાના કેશોદની, તો કેશોદ નજીક બામણાસા ગામે પસાર થતી સાબળી નદીમાં ભારે વરસાદને કારણે ઘોડાપૂર આવ્યા. તે સાથે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ડેમના દરવાજા ખોલવામાં આવતા આસપાસના પંથકોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે 2 વર્ષ પહેલાં લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ પાળો વરસાદી પાણી ભરાતા તૂટી ગયા હતા. પાળો તૂટી જતા નદીનું પાણી ખેતરોમાં ફરી વળ્યું હતું. પાણી ભરાઈ જતા ખેતરોમાં ઊભા પાકને નુકસાન થયું. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 1500 કરોડ રૂપિયાનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવ્યું, ત્યારે નવા બનેલા પાળોમાં નબળી ગુણવત્તાવાળા કામો કરવાની શંકા છે. પાળો તૂટી જતા ઘેડ પંથકના ખેડૂતોને તો એની એ જ પરિસ્થિતિ રહેવાની હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. મામલો છે કેશોદ નજીક બામણાસા ગામે પસાર થતી સાબળી નદીનો, કે જ્યાં ભારે વરસાદને કારણે ઘોડાપૂર આવ્યા છે અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી અને આ દરવાજા ખોલતા જ ડેમના દરવાજા ખોલવામાં આવતા આસપાસના પંથકોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. 2 વર્ષ પહેલાં લાખો રૂપિયાના ખર્ચે જે પાળો બનાવવામાં આવેલા વરસાદી પાણી ભરાતા તૂટી ગયા છે અને આ પાળો તૂટી જતા નદીનું પાણી ખેતરોમાં ફરી વળ્યું. પાણી ભરાઈ જતા ઊભા પાકને પણ નુકસાન થયું.